રાષ્ટ્ર અન્ન સલામતી કાયદો બે હજાર તેર ત્યાર બાદ કોરોના સમયે જે રીતે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ પ્રધાનમંત્રી અન્ન ગરીબ કલ્યાણ અન્ન યોજનાની જોગવાઈ સાથે જે છેલ્લે સુરતની અંદર રાજ્ય સરકારના સહયોગથી અનસંતૃપ્તિકરણનો કાર્યક્રમની શરૂઆત જ્યાં સુરત જિલ્લામાં લગભગ બે લાખથી પણ વધારે આવા એનએફએસએ કાર્ડનું વિતરણ કરી અને લાભાર્થીઓની આ અભિયાનની શરૂઆત કરાવી ખાસ કરીને આ દિવ્યાંગ હોય વિધવા કે ગંગા સ્વરૂપા બહેનો અને વૃદ્ધ જે નિસહાય છે એવા જે રાજ્ય સરકારના જુદા જુદા વિભાગોમાંથી જે સહાય મેળવતા હોય એવા લાભાર્થીઓને શોધીને પણ આ યોજનાનો લાભ આપવાનો કે જેમને કોઈને આવકની મર્યાદાને બાદ કરીને ધ્યાનમાં લીધા વિના આવા લાભાર્થીઓને શોધવા માટેનું જે અભિયાન શરૂ કર્યું છે એના ભાગરૂપે અમે અહીંયા આજે સુરેન્દ્રનગર જિલ્લામાં આ અભિયાન આગળ ધપાવવાના ભાગરૂપે આજે અમારા આ વિસ્તારના સૌ માન્ય જગદીશભાઈ અમારા પ્રમુખશ્રીની સૌ સાંસદશ્રીની સૌ પદાધિકારીઓ અધિકારીઓની ઉપસ્થિતિમાં આજના કાર્યક્રમનું આયોજન કરેલું આમાં લગભગ સાડત્રીસ હજાર જેવા લાભાર્થીઓ આ જિલ્લાની અંદર પણ આવા શોધીને અને જ્યારે આજના દિવસે પંદરસો જેવા આજના દિવસે પણ આ એનએફએસએફ કાર્ડ ધારકોને આ કીટનું અને કાર્ડનું વિતરણ કરવાના છે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે આ અભિયાનને આગળ ધપાવવા માટેનો પ્રયાસ કર્યો છે એમાં રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણી ભૂપેન્દ્રભાઈએ કે આ અભિયાનને આગળ ધપાવવા માટે અને પોષણક્ષમ સાથે આહાર મળી રહે એ માટે અન્ન સંતૃપ્તિકરણના કાર્યક્રમના ભાગરૂપે આજે અમે ખૂબ આ વિસ્તારના સૌ પદાધિકારીઓ અધિકારીઓની ઉપસ્થિતિમાં આ લાભાર્થીઓને કીટના વિતરણના ભાગરૂપે મળ્યા હતા